Surat શહેરમાં પાણીભર ચોમાસામાં પુરવઠા મંત્રી મુકેશ પટેલના મત વિસ્તારમાં જ પીવાના પાણી માટે લોકોને વલખા મારવાનો વારો આવ્યો. ઓલપાડના કપાસી ગામે પીવાના પાણી માટે ગામની મહિલાઓએ પાણી પુરવઠા કચેરી બહાર માટલા ફોડી અને વિરોધ કર્યો. અહીં અઠવાડિયામાં એક જ વાર પાણી મળતું હોવાથી ગામ લોકો રોષે ભરાયા છે. પાણી પુરવઠા વિભાગની બેદરકારીના કારણે પાણી નહીં મળતું હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે.
અમારા છેલ્લા છ માસથી આ પાણીની સમસ્યા ઊભી થયેલ છે, એટલા માટે અમે આવેલ છે. આજે અમારા
શું સમસ્યા છે? કેટલા સમયથી પાણી નથી આવતું?
છ માસથી મળતું નથી, અત્યારે હાલમાં સાત દિવસે એકવાર સંપ ભરાય છે.
અધિકારીઓ શું કહે છે આ બાબતે?
અધિકારી અમે અહીંયા ઓફિસ આવીએ ત્યારે અમને મળતા નથી.
આ- આજે માટલા ફોડવાની ફરજ પડી, શું કહેશો?
આ અમારા ગામમાં અત્યંત ગંભીર પરિસ્થિતિ છે. ત્યાં ચોમાસાનું વરસાદનું પાણી છે કે અમે અત્યારે નહાવા ધોવામાં ઉપયોગ કરીએ છીએ. બાકી આ ચોમાસાનું પાણી તો અમારા ગામની ગંભીર પરિસ્થિતિ છે હાલમાં.
અમારે ત્યાં પાણીની કોઈ સગવડ જ નથી. એટલે પાણી છ મહિનાથી અમારે ત્યાં પાણી આવતું જ નથી. અમને વાપરવાનું કે પીવાનું બધી જ વાતની આપદા પડતી છે પાણી સિવાય. તો પાણી વગર અમે છ મહિનાથી, અને અત્યારે હાલમાં દસ દિવસથી આ પાણી નથી આવતું અમારે ત્યાં.
કેટલા કેટલા સમય સમયથી આ સમસ્યા છે? શું અધિકારીઓ શું કહે છે?
એ લોકો કહે છે કે વેરા ભરી જાઓ, કોઈ કહે છે કે અહીંયા એ નથી ખોલવા દેતા, વાલ નથી ખોલવા દેતા, એવું બધું કહે છે. અમને એ સાથે કંઈ લાગે વળગે જ નહીં.
હા.
અમારે પાણી તો.